Hello guys, આ પાણા ખાય છે. બતાવજે તારું પાણું બતાવજે. હાલો આ પાણા ખાય છે. એકદમ દેશી માણસ છે. અને હું હમણાં આર્મીમાંથી રિટાયર થઈને આવ્યો છું, તો બીજું કંઈ નથી કહેવું, પણ આવા છોકરાને મારે શું કહેવાનું? જોઈ લો તમે, પાણા ખાય છે.
ભણાવે છે ફોન.
આ પાણા તો ખાઈ ખાઈ પણ પાણા પણ મારે છે. પાણા તો ખાઈ ખાઈ પણ પોણા મારે છે. દેખ, આગળ વાત પકડીએ. બોલ બોલ. અરે યાર, અમારે કઈ નથી કહેવું, પણ આ પાણા ખાઈને બહુ ખોટું છે. અને આ કંપની છે, આની કંપનીમાં ઘણા માણસ કામ કરે છે.
કરે છે.
અમે બે ગયા પણ તમે નાના પડો છો એમ કહેતા હતા, તો અમે પાછા આવી ગયા. આની કંપનીમાં 800 રૂપિયા રોજ આપે છે, પણ અમારે ટેકો નથી કામ કરવાની એમ કહીને કાઢી મૂક્યા. Bye bye.